સુરતમાં બીઆરટીએસ બસે અકસ્માત સર્જ્યો. ઉધના સાઉથ ઝોન ચાર રસ્તા પાસે બસ ચાલકે બાઇક સવારને ટક્કર મારતા બબાલ સર્જાઈ હતી.
સુરતમાં લોકોની સુવિધામાં વધારો કરતા સિટી અને બીઆરટીએસ અકસ્માતને લઈ સતત વિવાદમાં આવતી રહે છે, ત્યારે સુરતમાં બીઆરટીએસ બસે વધુ એક અકસ્માત સર્જ્યો હતો. ઉધના સાઉથ ઝોન ચાર રસ્તા પાસે બીઆરટીએસ બસના ચાલકે બાઇક સવાર વ્યક્તિને ટક્કર મારી હતી, જેના પગલે લોકો વિફર્યા હતા અને બસ ચાલક સાથે બાઇક ચાલકની તૂતુ મેમે થઈ હતી. અકસ્માત બાદ બાઇક સવારનો ટિફિન વેરવિખેર થતા વધુ ગુસ્સે ભરાયો હતો. સિટી અને બીઆરટીએસ બસના ચાલકો દ્વારા સતત અકસ્માતોના પગલે તંત્ર દ્વારા પણ કાર્યવાહી હાથ ધરવામાં આવે છે. જોકે ચાલકો સુધરવાનું નામ જ નથી લઈ રહ્યા. હાલ તો તંત્ર દ્વારા ટ્રેનિંગ આપ્યા બાદ જ ડ્રાઈવર તરીકે કામ કરવા પર રાખવામાં આવી રહ્યા છે. જોકે અકસ્માતની ઘટનાઓ અટકવાનું નામ લઈ રહી નથી, જેનો ભોગ લોકો બની રહ્યા હોવાનું રોષ જોવા મળી રહ્યો છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.